જે મોળવા રે ને એની કટકી સાખી લેજે.
વેસવા હતો ચોકમાં. કબજાર નીપ બહુ વેચે ઘેવડા
વેસેલા.
કેટલા કિલો છે?
પેલા દમું બહુ
80 કિલો.
ઓય બા,
હા હા
ચેનલ માટે તો તમે બધા સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, એને આગળ વધારો. અને એની કેટલી મહેનત છે
ઈ સારા છે.
ઈ ભાવનગર ગણો કે આ ખારો ગણો બે.
અને દર મંગળવારે મીટિંગ રાખે છે. આજ તો ઘેવડાનું શાક છે એવું લાગે છે.
Welcome to my YouTube channel Vadi Vistar Rasoi. આજે બનાવવાનું છે ghisoda nu shaak, તો બન્યા રહેજો વિડીયોમાં. Let's go.
તો હેલો મિત્રો, એ કેટલા દિવસથી મહેનત કરે છે ચેનલ માટે, તો તમે બધા સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, એને આગળ વધારો. અને એની અને દર મંગળવારે મીટિંગ રાખે છે.
કેટલી મહેનત.
આજ તો ઘેવડાનું શાક છે એવું લાગે છે હવે, અને તમારી દયાથી આગળ વધશે.
વાંચ્યું મેં પેપરમાં.
કેમ ઘડીક આ વિડીયો શરૂ કર્યો, નકર એમાં થાય.
ઘેવડા વેચવા હતો ચોકમાં.
જે મોળવા રે ને એની કટકી સાખી લેજે.
કબજાર નીપ બહુ વેચે ઘેવડા દૂધિયા.
વેસેલા.
ઘીવડાના પૈસા થાય. આ કેટલા કિલો છે?
પેલાના દમું ભણતાનું બહુ
હું હા 80 કિલો.
ઓય બા, 10 રૂપિયાના 5 રૂપિયાના કિલો અમે લઈ આવતા ગમે ત્યારે.
હા હા હા.
બહુ મોંઘા.
બે જવાના હે અમે તો વાત સાંભળી.
કોનો ભાઈ
વિજન હારો વિજન.
ઘીવડાનું શાક કરતા હોય
મમ્મી આમાં સહી કરવાનું છે. હા, ઓલામાં નહીં, ખાલી ઓલામાં નહીં, પોસ્ટ બોસ્ટમાં નહીં, પેપર કટિંગ.
પોસ્ટમાં નહીં, પણ જે એની નોટિસ છે એમાં જ હું તને દેખાડી દઉં. તો આદુ લસણ બે આવી ગયું ને.
હમ
હા, તો એ શું કરે? એ જ છે એનું
મોટું નહીં દેખાઈ જાય, ભણવું પડે.
અરે તમને
એ ભણું.
મેં તો હરખું જ બનાવ્યું તો આમાં
દાણા એકલા પાસે બળી જાય એમ, બીજું કઈ વાંધો નહીં.
નાખીને બીજી રાખો.
આવી કેટલી મોરલી ટ્રાય મારતા હોય ને ત્યાં. જો શું કરવાનું હાલ વેલો ખોલે ને.
હવે એ નહીં ખાય ઘીહોડા ને વળદ ખાય.
હવે ખાય એમ લાગે એનો ફોન આવે.
ઓલા
હા હા સારું હાલ વાંધો નહીં.
ઈ ખારા છે.
ઈ ભાવનગર ગણો કે આ ખારો ગણો, બે હરખું જ થાય.
એક ગ્લાસ નાખ.
હા,
ઓલું અહીંયા જવું પડે ને ઓલું ભાવનગર જવું પડે.
બા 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 ઉભરે
એવો ખારો હે.
ભાવનગર ના ખારા બાવળિયા ને એ પા બાવળિયા.
અહીંયા બાવળિયા છે નામ.
નાખ.
એમ
હવે બધું નામી જ દેવાનું હોય ને કે જે નામવાનું હોય એ નામ બે ગ્લાસ.
બધાને પાડી દીધું તો ક્યાં જાય માણસો?
આપણને એમ લાગે આપણા ગામના છે, પણ પૂછે ને તો નીકળે
હે,
હે
બહાર ગામના.
ક્યાં જાય માણસો?
તાય જાય હું પેલા ત્યાં હતા, થેલી વધી જાય એમ લાગે.
તો હાલો ગતિ મને ઉતાર.
પાણી નાખી દેવું.
એક મોટો તાપ કરવા
લાખ રૂપિયાનો વીઘો આપે છે પણ લેવી છે.
આધાર આપે તો લઈ લેવાય,
આધાર કોઈ પ્રકારનો લાખ રૂપિયાનો વીઘો
આધાર આપવો પડે એને.
એમ નહીં.
કેવી જમીન.
મારા હારા સોપારી કિલો મેળવી તો વાપરીને સારું થયું પણ સારું છે.
ગોરને આપણે તો હવે કાંઈ નહીં દેતા.
ઘર દાદા તો ઘર દાદા ભાઈ. હા, કોઈ મૂકે નહીં તો બીજો નાખવાનો વિચાર લઈને મને એમ
ये है घिहोड़ा और सेवली का शाक। ये खाने में बहुत टेस्टी लगता है,
તીખું હશે પણ આજ કલર નહીં, એનું કારણ છે કે કાશ્મીરી જરીએ નહીં આવ્યું.
इसको खाने में बहुत मजा आता है।
इसको
પૂરી થઈ યાર
મેકવો હે.
મૂકી દે.
એને પછી પાડવાનું બાકી છે. હેઠ કરો.
હા, ત્યાં પડી ગયો.
પણ રેડાઈ ગયો, પાહો પાડવો ભાઈ.
હાલો ડીસુ આંબો.
પાંદડા મરચાં મારે.
હા, તારી.
નહીં, બાલાના
એ મારી.
ભલે ભલે.